S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ambaji માં શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ, ધારાસભ્યો ગરબે ઘૂમ્યા. Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી Ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ Ambaji ખાતે 12થી 16 ફેબ્રુઆરી દરમિયાન શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગબ્બર ઉપર મા અંબાના અને અખંડ જ્યોતના ભક્તિભાવપૂર્વક દર્શન કરી આરતી, પૂજા અર્ચના કરી હતી. આ સાથે જ પરિક્રમા પથ પર શક્તિપીઠમાં મંત્રીઓ તથા ધારાસભ્યોએ ઉપસ્થિત રહી દર્શન કર્યા હતા. આ ઉપરાંત આ સૌ કોઈ મહાનુભાવો આરતીમાં સહભાગી થયા હતા. પરિક્રમા પથ પર દીવડાઓની સાથે રચાયેલી માનવ સાંકળનો અદ્ભુત નજારો જોવા મળતો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તથા મંત્રી સહિત ધારાસભ્યો ગબ્બરની તળેટી ખાતે લાખો દીવડાઓની મહાઆરતીમાં સહભાગી થયા હતા. ત્યારબાદ સૌ કોઈ માતા સતીના જીવન આધારિત લાઇટ એન્ડ શોને પણ નિહાળ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગબ્બર તળેટી પાસે આસ્થા અને ટેકનોલોજીના સમન્વય સમા અંબિકા રથનું ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. ગબ્બર ખાતે ભક્તિમય માહોલમાં મંત્રીઓ તથા ધારાસભ્યોએ ગરબે રમીને ધન્યતા અનુભવી હતી. આ અવસરે શ્રી શક્તિ સેવા કેન્દ્ર Ambaji ના પ્રયાસોથી ભિક્ષાવૃત્તિ ત્યજી શિક્ષણ તરફ વળેલા 21 જેટલા બાળકોએ ગબ્બરની તળેટી ખાતે મહાઆરતીમાં જોડાયા હતા. આ સ્થળે મહિલા સ્વસહાય જૂથની બહેનો એ બનાવેલા હસ્તકલાની ચીજવસ્તુઓનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. આ અવસરે મંત્રી ઋષિકેશ પટેલ, બલવંતસિંહ રાજપૂત, મુળુભાઈ બેરા, ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, ભાનુબેન બાબરિયા, હર્ષ સંઘવી, સાંસદ પરબત પટેલ, Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલ, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, Ambaji મંદિરના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જ ગબ્બરનો નજારો લાઇટ એન્ડ શોના લીધે ખૂબ જ અદ્ભુત લાગતો હતો. આ પરિક્રમા મહોત્સવ વખતે ગબ્બર જાણે શક્તિપુંજ બન્યો હોય તેવું દ્રશ્યમાન ખડું થયું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.